માંડ માંડ અમને પાર્કિંગ મળ્યું છે. હેલો, કેમ છો બધા? હું જાઉં છું ઇન્ડિયા.
વાહ, ચાલ,
મને દર વર્ષે એકવાર જવાનું મન થઈ જાય છે, તો મમ્મીને મળવા, બધાને, મારી સ્કૂલને, ફેમિલીને મળવા.
ફેમિલીને મળવા.
તો બહુ મસ્ત આમ અંદરથી છે કે આવીશ, મારા દેશમાં જાઉં છું ને મળીશ બધાને. બતાવું મેલબર્ન એરપોર્ટનો રસ્તો.
યસ, તો અહીંથી ટર્મિનલ ફોર આવે, જે ડોમેસ્ટિક તમારે જવું હોય અહીંને ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયામાં તો તમારે અહીંથી જવાનો રસ્તો છે terminal four, then terminal one, terminal two, terminal three, કે સ્ટ્રેટ જવાનું.
હા, તો આપણે ટર્મિનલ
આપણે ટર્મિનલ ટુ પર જવાનું.
ટુ પર જવાનું.
યસ, ટર્મિનલ ટુ પર આપણે.
યસ યસ અને મારી એરવેઝ કઈ છે?
તમે થાઈ એરવેઝમાં જાઓ છો?
થાઈ એરવેઝમાં જાઉં છું. ગઈ વખતે મારી એમિરેટ્સ હતી કા?
હા, ગયા વખતે એમિરેટ્સ અથવા થાઈ છે. તો તમારે પેલા થાઈલેન્ડ જવાનું, થાઈલેન્ડથી તમને અમદાવાદનું ફ્લાઇટ.
હમ
તો બસ જો હવે
થાઈલેન્ડનો ટાઈમ રોકાવાનો થોડોક જ છે ને મારે, એટલે સારું.
એક કલાક જ છે ને, એક કલાક અને પંદર મિનિટ, તો it's okay. તમે એક કલાકની અંદર તમે થઈ જશે ફટાફટ, એ તમારું ટ્રાન્સફર થઈ જશે.
હા, મને એ જ મજા આવે. હા, લાંબુ બેસવું પડે તો ઘણા એવી રીતે જતા હોય ને તો મને એમ થાય આઠ કલાકમાં તો આમ આપણે થાકી જવાય.
તો જો એરપોર્ટ જઈએ ને એટલે પેલા આવે તમારું એક તમારું વેલે પાર્કિંગ તમારું હોય તો એ તમે તમે ત્યાં જાઓ. તમારું ટર્મિનલ પાર્કિંગ હોય તો ટર્મિનલ પાર્કિંગ પર જાઓ. તો ટર્મિનલ પાર્કિંગ યુઝ્યુઅલી છે ને થોડું મોંઘું હોય એમ, તો એરપોર્ટથી થોડું એક કિલોમીટર દૂર જ એક પાર્કિંગ એરપોર્ટ વાળાએ બનાવેલું છે, તો ત્યાં થોડું સસ્તું પાર્કિંગ. ત્યાં તમે પાર્ક કરો ને તમને બસ હોય ને તો તમને એરપોર્ટ પર લઈ જાય. પણ હવે હું યુઝ્યુઅલી ટર્મિનલ પાર્કિંગ ઉપર જ વયો જાઉં, કારણ કે ટર્મિનલ પાર્કિંગ ઉપર ઇઝી પડે એમને પાર્ક કર્યું આપણે. અને આપણે ક્યાં હવે રોજ રોજ જતા હોય. આપણે હવે જાય છીએ ટર્મિનલ પાર્કિંગ ઉપર. તો અહીંયા કેમેરાસ છે, કારણ કે અહીંયા ઘણા ફાઇન આવી શકે બધાને.
હા, આપણે ભવિષ્યમાં એકવાર ભૂલ કઈ રીતે યાદ છે?
ભવિષ્યમાં એકવાર ભૂલ કરી હતી એટલે હું
આપણે એકવાર,
ભવિષ્ય થોડું થયું, એ તો પાસ્ટ થયું ને.
સોરી સોરી, મારું ઘણી વાર આમ વિચારવામાં મગજ છે કે મારો કેમેરો કેમ રે છે મારે.
હા, Car park.
Terminal
અહીંથી આમ કરીને અહીંથી ટિકિટ લેવાનું તમારે આમ પેલા. હા, નો નીડ ઓફ ટિકિટ, તમારે તમારું બેંક કાર્ડ કરી દેવાનું એ ટેપ. જ્યારે જાઓ ત્યારે બેંક કાર્ડ ટેપ કરો એટલે તમને આ જવા દે, જે પૈસા થયા હોય એ તમારે ડિડક્ટ કરી લે.
વળીએ ત્યારે.
સિક્સ લેવલનું કાર પાર્ક છે.
હાલો, અમે એરપોર્ટ ઉપર પહોંચી ગયા.
યસ,
મારી સવાર પાછી થઈ ગઈ ઇન્ડિયા જવાની.
હા
માંડ માંડ અમને પાર્કિંગ મળ્યું છે. પૈસા લે તોય હેરાન થઈએ.
હા ઓ ભાઈ, પાર્કિંગ માંડ માંડ મળ્યું છે.
તો
ચાલો, રેડી તમે જવા માટે હવે? ચાલો, હવે આપણે લિફ્ટ પર જઈએ એન્ડ then
ચાલો, અમે મેલબર્ન એરપોર્ટ ઉપર આવી ગયા છીએ અને લાઈનમાં ઊભા છીએ ચેક ઇન માટે. કાં કે ખબર નહીં, આજ ઓનલાઈન ચેક ઇન ન થયું. તિલક મારી સાથે છે.
કંઈક એમનું
ડિસેમ્બર મહિનો છે એટલે આ બહુ ગળદી છે.
ના, કંઈક એમનું ચેક ઇનમાં ગડબડી છે કમ્પ્યુટર સિસ્ટમમાં, એટલે લગેજ નથી જતો, એટલે લાઈન આગળ નથી જતી એમ.
કમ હા, એટલે હમ તો મારું ચેક ઇનમાં હવે વારો આવે છે. આ એક છે, પછી આ બેન છે, પછી હું જઈશ. આ એરપોર્ટનો વ્યૂ કેટલો મસ્ત આવે છે. બહુ ચાલવાનું હોય. ત્યારની ચાલુ છું. મેં કીધું સારું આવે ને ત્યારે તમને બધાને બતાવું, ત્યારે મજા આવે. તો ગેટ નંબર સોળ ઉપર જવાનું છે, સિક્સટીન ગેટ. હવે નીચે જવાનું. ફ્લાઇટમાં બેસી ગઈ અને જો બધા આવે છે. ઇન્ડિયન છે, ચાઇનીઝ, ઓઝી. Thank you. ઉપડવાની તૈયારી છે. જો. હલો, હું ઇન્ડિયા આવી ગઈ છું અને ત્યાં મારે હાથમાં હેન્ડ લગેજ હોય, પાસપોર્ટનું ધ્યાન રાખવાનું હોય, એટલે અમદાવાદનું સરદાર વલ્લભભાઈ પટેલ એરપોર્ટ નથી બતાવી શકી. અને રાત્રે પાછા બાર વાગ્યા હતા. નીકળતા નીકળતા લગેજ આવતા બહાર નીકળે તો એક વાગી ગયો અને પછી થાક લાગ્યો હતો, તો શાંતિથી રાજકોટ આવી ગઈ. અને મારી મેલબર્નથી ઇન્ડિયાની ટૂર તમે જોજો, કેવી લાગી તે મને કહેજો, કમેન્ટ કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. બાય, સી યુ, જય સ્વામિનારાયણ.